નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. અમરેલીમાંથી પસાર થતો નેશનલ હાઈવે 351 નંબર, જે અમરેલીથી બગસરા જેતપુર બાજુ જાય છે, જેમાં અમરેલી જયસિંહપરાની બહાર નીકળતા રાધેશ્યામ હોટલથી ગાવડકા ચોકડી સુધીનો જે 4 કિલોમીટરનો નેશનલ હાઈવે 351 નંબરનો જે રોડ છે, અતિશય બિસ્માર હાલતમાં છે. મોટા મોટા ખાડા પડી ગયા, આડા વળિયા પડી ગયા, છતાં પણ આ રોડ રિપેર કરવામાં આવતો નથી. વળી નવાઈની વાત તો એ છે કે આ રોડ ઉપરથી રોજ ભાજપના બે ધારાસભ્ય નીકળે છે. કૌશિકભાઈ વેકરિયા, જેનું ગામ દેવરાજ્યા છે, જેને પણ અમરેલી આવવા માટે આ રોડનો ઉપયોગ કરવાનો હોય છે અને ત્યાંથી નીકળે છે. ચલાલા ધારીના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા પણ ચલાલા એનું વતન છે, અમરેલી આવવા માટે આ રોડ ઉપરથી પસાર થાય છે. તો ભાજપના બંને ધારાસભ્યને આ રોડની પરિસ્થિતિ છે એ નહીં દેખાતી હોય? ખાડા ખડિયા થઈ ગયા છે, વળિયા થઈ ગયા છે. અરે સમયસર એમ્બ્યુલન્સ પણ અમરેલી દવાખાને પહોંચે નહીં એવી સ્થિતિનું નિર્માણ થયું છે. હવે સરકાર ભાજપની હોય, કૌશિકભાઈ વેકરિયા અમરેલીના ધારાસભ્ય સરકારમાં બેઠા હોય નાયબ દંડક થઈને, અને અહીંયા ફાંકા ઠોકતા હોય કે મારા એક અવાજે કામ થાય, એક હાકલે કામ થાય, તો આ રાધેશ્યામ હોટલથી ગાવડકા ચોકડી સુધીનો રોડ રિપેર કેમ નથી કરાવી શકતા? અને અમરેલી નેશનલ હાઈવેની નાયબ કાર્યપાલકની કચેરી બહુમાળી ભવનમાં આવી છે. નાયબ કાર્યપાલક હિતેશ શિયાળ અને એની નીચે એનો એસઓ અશોકભાઈ કરીને છે, જે કોઈ દિવસ ઓફિસે હાજર હોતા નથી. કોઈ પણ આગેવાનો કે આમ જનતાના કે મીડિયાના પ્રતિનિધિઓના કોઈના ફોન ઉપાડતા નથી. ઘેરે બેઠા બેઠા પગાર લેસ. અને આની હેડ ઓફિસ પાછી રાજકોટ છે. આના કાર્યપાલક ઇજનેર રાજકોટ બેસે છે. અવારનવાર તંત્રને, વહીવટી તંત્ર, નાયબ કાર્યપાલક, કાર્યપાલકને રજૂઆત કરવા છતાં આ રોડ રિપેર શા માટે નથી કરવામાં આવતો? શું ચૂંટાયેલા ભાજપના ધારાસભ્ય પ્રતિનિધિઓ કે સરકારી કર્મચારી, નાયબ કાર્યપાલક, કાર્યપાલક કે એસઓ હોય એને આમ જનતાની કાંઈ પડી નથી? શા માટે રિપેર નથી થતું? એટલે ભાઈ, સરકાર રાજ્યમાં કેન્દ્રમાં તમારી હોય તો કેમ કૌશિકભાઈનામાં તેવડ નથી? આ નેશનલ હાઈવે આવે સાંસદના અંડરમાં, ભરતભાઈ સુતરિયાના અંડરમાં, તો ભરતભાઈ સુતરિયા પણ નેશનલ હાઈવે ઓથોરિટી દિલ્હીને રજૂઆત કરીને કે કૌશિકભાઈ વેકરિયા ગુજરાતમાં સરકારમાં મુખ્યમંત્રીને રજૂઆત કરીને, નેશનલ હાઈવે ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરાવીને કેમ રિપેર નથી કરાવી શકતા? એટલે અમરેલીની જનતાને ખબર છે કૌશિકભાઈ વેકરિયા તમારું કેટલું હાલે છે ને તમારાથી શું થાય. તમારાથી એક રોડમાં ડામરનું થીંગડું નથી મરાવી શકતા અને ફાંકા ફોજદારી કરવાનું હવે બંધ કરો. અમરેલી વિધાનસભાની જનતા તમને ઓળખી ગઈ છે. આનો જવાબ આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમરેલી વિધાનસભાની અને અમરેલી જિલ્લાની જનતા છે એ ભાજપ પક્ષને અને ભાજપને જરૂરથી આપવાની છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.